જય જવાન, જય કિસાન. દુઃખ સાથે જણાવું છું કે આજથી 6 એક દિવસ પહેલાં ગુજરાતનું મોટું કપાસનું વેચાણ કરતું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આપણા ખેડૂત ભાઈઓ જ્યારે કપાસ વેચવા જાય છે ત્યારે આ ખેડૂત વિરોધી ભાજપ સરકારના મળતિયાઓ દ્વારા એક વખત માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ નક્કી થઈ ગયા પછી એ કપાસનો ભાવ જ્યારે એમના જીનમાં ઠલવવા જાય ત્યારે મિત્રો અહીંયા કડદો કરવામાં આવે છે અને કડદા દ્વારા એક મણે 80-80 રૂપિયાનો મિત્રો ખેડૂતોના કપાસમાંથી ભાવ નક્કી થઈ ગયા પછી ભાવ ઘટાડવામાં આવે છે. તો આ રજૂઆત આપણા ગુજરાતના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા સુધી પહોંચી છે. તો આવતીકાલે તારીખ 10/10/2025 અને સવારે 10 કલાકે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રાજુભાઈ કરપડા અને આના સાથે તમામ કાર્યકરો અને સમગ્ર આપણા ચારે ચાર જિલ્લામાંથી તમામે તમામ ખેડૂત ભાઈઓ, 2000થી વધારે ખેડૂત ભાઈઓ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ કરદાની જે વાત છે એ લઈને ઉગ્ર રજૂઆત કરવા માટે કાલે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જવાના છે. તો મારું તમામ ખેડૂત ભાઈઓને આહવાન છે કે આવતીકાલે 10 વાગે આપણે સૌએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ કરદો બંધ કરાવવા જવાનું છે. કે આ કરદો બંધ થશે કે આ બોટાદ માર્કેટિંગ યાર્ડ બંધ થશે? તો આપ સૌને જણાવું છું કે કાલે સવારે આપણે સૌએ સાયલા તાલુકાના ખીટલા વોર્ડે 9 વાગે આપણે સૌ ભેગા થશું. 9 વાગે રેલી સ્વરૂપે ખૂબ મોટા ગાડીઓના કાફલા સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જવાનું છે અને કરદો બંધ કરાવવાનો છે, કરાવવાનો છે અને કરાવવાનો છે. તો આવતીકાલે સવારે 9 કલાકે કેટલા વડે આપ સૌ ખેડૂત ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં આવશો અને આપણે સૌએ બોટાદ જવાનું છે. જય જવાન, જય કિસાન.